टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અઢાર લોકોએ જીવ ગુમાવ્યા બાદ પણ તંત્ર હજુ ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. હું મહેસાણા બાયપાસ ઉપર આવેલો આપને એક બ્રિજ બતાવી રહ્યો છું. આ બ્રિજની જે સ્થિતિ છે એ જોઈને આપ ચોંકી જશો. આ બ્રિજ ઉપરથી રોજના હજારો વાહન પસાર થાય છે, પરંતુ બે સ્પાન વચ્ચે લગભગ એક હાથનો પંજો જાય તેટલું અંતર થઈ ગયું છે. હું આપને જે બે સ્પાન વચ્ચે જે અંતર થયું છે હું આપને બતાવી રહ્યો છું. બે સ્પાન એકબીજાથી અલગ પડી ગયા છે અને તેને કારણે રોડ વચ્ચે ગેપ થઈ ગઈ છે. આખો જે સ્પાન છે હું આપને બતાવી રહ્યો છું. આ સ્પાન આપ જોઈ શકો છો કે આ સ્પાનની અંદર એક સ્પાન અને બીજા સ્પાન વચ્ચે એક હાથ જેટલું, એટલે કે મિનિમમ છથી સાત ઇંચ જેટલું ડિસ્ટન્સ થઈ ગયું છે અને બે સ્પાન અલગ થઈ જવાને કારણે રોડ એકબીજાથી અલગ થઈ ગયો છે અને આ રોડ ઉપર રોજના હજારો વાહન ચાલકો પસાર થાય છે. આમ છતાં તંત્ર હજુ ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. આ બ્રિજ ગમે ત્યારે દુર્ઘટનાગ્રસ્ત થઈ શકે તે પ્રકારની સ્થિતિ છે અને જો હજુ પણ આ જો તંત્ર નહીં જાગે તો કદાચ આ બ્રિજ પણ જે ગંભીરા બ્રિજમાં જે અકસ્માત સર્જાયો તે પ્રકારની સ્થિતિ આ બ્રિજમાં પણ સર્જાય તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે બે સ્પાન વચ્ચે ખૂબ અંતર થઈ ગયું છે. આમ છતાં તંત્રએ હજુ સુધી આ બ્રિજનું ઇન્સ્પેક્શન નથી કર્યું કે નથી આ બ્રિજ ઉપર વાહન વ્યવહાર બંધ કરાવ્યો. આ જે સ્થિતિ છે શું કહેશો ભાઈ આપ?
આજે ગંભીરા બ્રિજનો હજી સાઈ સુકાઈ નથી, ત્યાં જે મહેસાણાથી રાધનપુર તરફ જવાનો જે બાયપાસ છે ત્યાં જે બ્રિજની સ્થિતિ છે, એટલે આપણે બીજા એવી દુર્ઘટના થાય કે બ્રિજ પડે અને લોકો મરી જાય એની રાહ જોવાની છે કે તાત્કાલિક એનું કોઈ રિપેરિંગ થશે, પછી કંઈ સુધારો કરવામાં આવશે કે પછી આ જ ભ્રષ્ટાચારનું તંત્ર ચાલુ ને ચાલુ રહેશે?
આ જે સ્પાન છે, સ્પાન આપ જોઈ શકો છો, બે સ્પાન વચ્ચે ખૂબ અંતર થઈ ગયું છે, ગમે ત્યારે નીચે પડે તે પ્રકારની સ્થિતિ છે. આમ છતાં વાહન વ્યવહાર બંધ નથી કરાવ્યો, તો આને શું કહી શકાય?
ગંભીર બેદરકારી કહી શકાય, કારણ ગંભીરા બ્રિજમાં બી લોકોએ પહેલાં બહુ ઘણી રજૂઆત કરી હતી અને રજૂઆતની અંદર લોકોએ ફોટા બી આપ્યા હતા અને તંત્રને જાણ પણ કરી હતી કે ગમે ત્યારે તૂટી શકે, તો તોય તંત્ર એ ઘોર નિંદ્રામાં હતું અને મોટો અકસ્માત સર્જાયો, લોકોના વહાલ સોયા બિચારા મરી ગયા, તોય હજી તંત્રને ઊંઘ ઉડતી નથી. તો તાત્કાલિક આનું કંઈક એક્શન લેવું પડે અને તાત્કાલિક પગલાં લઈ અને સુધારો કરવો પડે, કાં તો વાહન વ્યવહાર બંધ કરવો જોઈએ.
તો આ જે સ્થાનિક નાગરિકો છે તે પણ કહી રહ્યા છે કે આ જો સ્થિતિ યથાવત રહી તો કદાચ મોટો અકસ્માત સર્જાશે. હું આપને આજે બ્રિજ બતાવી રહ્યો છું. આ બ્રિજ આપ જોઈ શકો છો, જે રાધનપુર જે રોડ છે, રાધનપુર ચોકડીથી જે ડીમાર્ટ સર્કલ છે ત્યાંથી શિવાલા સર્કલને જોડતો આ બાયપાસ છે અને આ બાયપાસ ઉપર શિવાલા સર્કલ નજીક આવેલો આ બ્રિજ છે. પરંતુ આ બ્રિજ બન્યો ત્યારથી જ જર્જરિત હાલતમાં હોય તે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે. પરંતુ હાલમાં એવી સ્થિતિ સામે આવી છે કે રોડના જે બ્રિજ જે બ્રિજ છે, બ્રિજ ઉપર જે રોડ બનાવ્યો છે તેના સ્પાન અલગ થઈ ગયા છે અને સ્પાન અલગ થઈને બંને વચ્ચે ખૂબ મોટું અંતર જોવા મળી રહ્યું છે. આમ છતાં તંત્ર હજુ જાગ્યું નથી કે નથી આ બ્રિજ ઉપર વાહન વ્યવહાર બંધ કરાવ્યો. ત્યારે સ્થાનિક નાગરિકો કહી રહ્યા છે કે શું તંત્ર હજુ પણ મોટો અકસ્માત સર્જાવાની રાહ જોઈ રહ્યું છે? જો આ જ સ્થિતિ યથાવત રહી તો કદાચ આ બ્રિજ પણ નીચે પડી શકે છે અને અનેક લોકોની જાનહાનિ થઈ શકે છે, કારણ કે આ બ્રિજ ઉપરથી રોજના હજારો વાહન ચાલકો પસાર થાય છે. ત્યારે તંત્ર અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું છે, આવો એક સવાલ સ્થાનિક નાગરિકો પૂછી રહ્યા છે. ત્યારે તંત્ર જાગે અને આ બ્રિજ ઉપર કાં તો વાહન વ્યવહાર બંધ કરાવે, કાં તો પછી તેનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તેવી માગણી સ્થાનિક લોકોમાં ઉઠી છે. Kamlesh Raval, news capital, Mehsana.